દારૂ નથી આવા. બેઠ. ઓ નો. ઊભી રે આમાં. દારૂ પીધો હે? સાઈડ માં લાલ. આવ દે. ઉતરી જા સાઈડમાં, ગોળી ચલાવી. કર ચેક. બંધ કર.
હા સાહેબ, બોલો.
એ ના, આ બંધ કર.
એટલે ચેન તો ખુલ્લી જ છે સાહેબ.
ત્યાં ગયો તો ખુલ્લો ગયો તો ખિસ્સા ખોલાય.
કાંઈ નથી. જાઓ દે.
બંધ કરે.
અરે હાથે કરી લે.
એમ કેવાનું છે?
હા, હશે હશે સાહેબ, હશે.
તપાસ કરો.
ખબર હે?
એટલે સાહેબ, એક જ માવો છે.
મુક મુક મો. તમાકુ વ્યસન કરાય?
એમાં કઈ નથી.
ક્યાં મૂક્યો દારૂ?
એનો દારૂ?
બાતમી મળી હતી.
દારૂ પીતો જ નહીં.
હાલો, એ જવા દો તો.
મેડમ, મેડમ, બે લુખાઓ બાઇક મૂકીને ભાગી ગયા છે. નક્કી દારૂનો હવાલો લાગે છે.
પેલા બાઇક તપાસ કરો. સાલા, 31 ડિસેમ્બરના દિવસે જ આ લોકોને આવું સૂજે છે. લાય તારે, આજ તો ભૂક્કા કાઢ નાખું, ભૂક્કા બધાયના.
સાલા લુખ્ખા બાઇક મૂકીને જતા રહ્યા લાગે છે, નંબર પ્લેટ વગર. નક્કી કંઈક લાગે છે. ચેક કર. ચાલ, ગાડી ખોલ, ટૂલ બોક્સ.
હાલો.
હા હા, આમાં તો દૂધ નીકળ્યું, દૂધ.
દૂધ છે, દારૂ છે? તું પેલા ચેક કરીને જો. ચેક કર, દારૂ છે.
લાગે તો દારૂ જ છે.
લઈ લો પાર્સલ. મેડમ, મેડમ, એ લુખાઓની બાઇકમાંથી દારૂ જ મળ્યો છે. સાલાઓ આ 31 ડિસેમ્બરની પાર્ટી કરતા લાગે છે.
તો ચાલો ચાલો, આજ તો એને ભૂક્કા કાઢી નાખવા છે.
ચાલો.
ચાલો.
આજ તો વર્ષનો છેલ્લો દિવસ છે, 31. આજ તો એને બબન બધાને બોલાવીને દારૂની જમાવટ પાડવી છે. રે, ફોન કરવા દે. હલો, ક્યાં જગલા? એટલે અહીંયા અડ્ડે આવ્યો, અડ્ડે આવ્યો. બધાને ફોન કરવું, વિકુડાને ને ટીટિયાને બધાને ફોન કરવા આવ્યો ફટાલ. અરે, આજ તો તારું છેલ્લો દિવસ છે, 31, 31 આવ્યો ફટાલ. હાલ હાલ. આ ફોન તો બધાને કરી દીધા, આ વ્યવસ્થા કેવી રીત કરી હવે? રે, વિશલાને ફોન કરવા દે. દેશી મગાવું ને વિદેશી મગાવું ને રે. હલો, ક્યાં વિશલા? એટલે આપણા અડ્ડે આવી ફટાફટ હાલે ને દારૂ લેતા ને પોટલી લેતા, પોટલી હટામટ જા ધડ. બધા ભાઈ બહેન ફોન કરીને બોલાયા હે કણે. આવ્યા હટ. એટલે આ ફોન તો ચાર નાખી રહ્યા આયા ચીમ ને કઈ. એટલે આયા આયા, મારા ભાઈ બધા આયા. આવો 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 આવો. એટલે આયો આયો મારો ભાઈ
ક્યાં?
ક્યાં હે દારૂ ક્યાં હે?
આ અંદર હાલ, અંદર હાલ. એ હાલ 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 હાલ.
ક્યાં છે?
એલા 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 હાલ હાલ.
30 plus, 30 plus,
આ તો બેસ ને.
એટલે લાઈને દારૂ લાઈને એને શું વાર હે?
રેને ઘરે એક ભાઈ આવે હજી.
એટલે ઈ ભાઈ જવા દે ને, આપણે અહીંયા પીએ વાં પી લેશે.
એટલે આપણને ઈ જ લઈને આવે હે.
એટલે ફોન કરીને ગયા ગા ચારે આવે હે.
એટલે આ રે રે લે બસ રે રે કરું છું, લે રે કરું કરું કરું. હલો, ક્યાં એટલે વિસલા? એટલે હાથ લઈને આવીને બધા બેઠા હે અમાર વાટે. હા આવે બેઠા.
એટલે ચાય ગયા બધા? હું તો ઓલા પણ ગોતું, તમે બધા નીલિયા આયા બેઠા છો.
હાલ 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 ભાઈ, હાલ હાલ. બે બે આયા બે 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 બે.
એટલે આ નીલિયા હું તો આમ ગોતું છું, તમે આયા બેઠા હો.
જગ્યા કરો, જગ્યા કરો, જગ્યા કરો. એટલે દારૂ ના આયો.
આ શું હે?
એટલે આમાં તો આટલું નીકળ્યું, દેશી પોટેલ્યું ક્યાં?
એટલે બીજું ક્યાં?
એટલે લે આ 31 ની પાર્ટીમાં બધું ભૂલાઈ ગયું યાર, ઉતાવળ જ એટલી હતી પીવાની.
જા જા લેતા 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 થોડ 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 થોડ.
જો હું ગાડીમાં કાઢતો. અરે હાલો હાલો હાલો,
ભાઈ આ ચાર ગ્લાસ કોના લાયા?
ઈ એક્સ્ટ્રા. એટલે આને કોક સમજાવો, 30+ ને 31st, એટલે આને સમજાવો કોક, નકરું પીવાનું જ કરે છે.
એટલે આ બધું જવા દે ને, આ સડશે બધું ભૂલી જાય હમણે.
હા હા કરો, હાલો હાલો, વેચો વેચો.
એટલે
એટલે બાબા વધી જશે. બા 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 બા.
લાય લાય લાય,
હા
મજા આવી જાય. લ્યો,
બીજો પેક ભરો.
એટલે આને સડી ગયું લાગે. આ ચોથો ફેરો તા કે બીજો ફેરો? બીજો. આને એટલે સમજાવો કોક, સમજાવો. એટલે આ ચોથો ફેરો.
એ આખું લાલ ના દેખાય ને જો.
ના દેખાય છે.
એટલે આને હવે આને હા એટલે આને તમે મારે કહો માપે આને દ્યો તમે.
આની એટલે ક્યાં ગોળો
એટલે તને વધારે સડી ગયો, આંખું ઉપર તું મોઢામાં જોવે ભલા મણા.
માર ભાઈ મન કોઈ સડતો જ નથી.
હા તો હવે રવા દે.
હવે અને નો દેતા હવે.
નો દેતા
બાપ બાપ ના થોક થોક દો, 30+ છે ભાઈ.
ના ના, રવા દે તને ભાઈ, બાપે ને.
દો દો થોડોક દો થોડોક થોડોક દો થોડોક
રવા દે તને પછી સડી જાય છે. રવા દે.
અરે તારા બાપા પછી તને મારે હે ભલા મણા.
થોડોક દો દો થોડોક દો દો.
થોડોક થોડોક
રવા દો, રવા દો, રવા દો.
સડી જાય છે, સડી જાય.
જો થોડોક જ દીધો નકમા.
બસ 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 બસ, સડી જાય, આખું લાલ થઈ જાય.
ઘણું છે એટલું તું લઈ લે હવે.
ઘણો છે આ પાસમો હે.
રેજો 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 રેજો. એ મારા બૈરાને ફોન આવ્યો છે. જો જો જો, હાલો ઉપાડવો નથી ઘડીક, આમાં એક પેક નાખી દો મને એટલે હું જવા દો. હાલો મારા બૈરાને ફોન.
એક પેક દે.
એને નો દેશો, એને થઈ ગયું, એને નો દેશો.
એલા બૈરામ ફોન આવ્યો.
એટલે તારે ક્યાં બૈરું છે?
એટલે એટલે હજુ ખબર જ ન રે. અલે આ તારા બૈરાનો ફોન હશે.
મારો ફોન છે, મારો છે. એ મારે જવું પડશે, બૈરાનો ફોન આવ્યો હવે.
નહીં નહીં, આ પાર્ટી મેકી નો જોય.
હા
હારું,
આ 31 છે, 31.
અલે કેટલા દિવસ ભેગા થયા આજ નો જવાય
દ્યો એક ભજ્યો. હાલો, નથી જાવ, ભજ્યો.
એક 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 ભરી દો.
ગુના તારે. ભરો ભરો ભાઈ રહે.
બસ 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 કેજે.
બસ બસ
બસ બસ બસ.
બસ બસ બસ. મજા આવી.
અરે બહુ મજા આવ્યો.
લે એક ફીકું હે. લે આ પડી ગયો.
બસ બસ બસ. સિંગ ભજીયા લાવો, સિંગ ભજીયા લાવો.
આમ
આપો સિંગ ભજીયા આપો.
આયો સિંગ ભજીયા ખાવ.
બસ બસ.
હાલે
લાય મારા ઘરે બાઈસ નો આવે.
આ શું છે?
ઈ બાઈસ નો આવે, ઈ ખાઈ ઈ
અલે આ શું છે?
અરે સિંગ ભજીયા હે,
બાઈસ નો આવે, મોઢામાં બાઈસ નો આવે.
અલે આ સિંગ ભજીયા નથી હે.
તો
શું છે આ?
અલા એ નીલિયા તને વધારે થઈ ગયું લાગે આજ.
સિંગ હે, સિંગ.
માર ભાઈ મને કોઈ સડે જ નહીં.
હા નથી.
સિંગ ભજીયા નથી, 30 બસ છે આજ.
સત્તી બસ નથી, આ બકરા લીંડી.
30 બસ છે.
એ સિંગ ભજીયા, સિંગ ભજીયા હે, સિંગ ભજીયા હે.
30 બસ. આ સિંગ ભજીયા હે. હા ખજાઓ.
તો તાંદા મામા આયા જો.
અલા ખૂટી રહ્યું?
તો એ રહ્યો એક.
એ ખૂટી રહ્યું. બસ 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 સડી જાય પછી.
બસ.
આવા છે આવા.
આમાં
અલા આવા.
આમાં
હા
મજા આવી જાય.
સાલા કોઈ દેખાતા નથી, થાકી ગયા ગોતી ગોતીને આપણે.
મેડમ આટલામાં ચક્કર લાગે, જો અવાજ આવે.
હા સાચું હો, અવાજ તો આવે છે ઝીણો ઝીણો હો.
મેડમ આયા છે, આયા છે.
પકડો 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 પકડો
અલા એ આ કોણ આવ્યું?
આ વગર ફોને કોણ આવી ગયા?
એટલે આ કોને બોલાયા તમે?
પકડો પકડો આને પકડો.
અલા આ કોણ આવી ગયું?
આ કોને ફોન કર્યો?
આ ભેગો કોઈ
હવે બધાય.
મેડમ, આ ભાઈગોથી પકડી ગયો.
બધા
એકલા એકલા આ મહેમાન આયા, મહેમાન આપણને બોલાવા.
એક
મહેમાન બોલાવા આવ્યા તે આપણને.
પોઈન્ટની રાઈ દઈને ભાગી ગયો. બોલો, આ પેક મારવાય નો રહ્યો.
ભલે નીચે આવી ગયો, નીચે
આવલે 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 આવલે.
નીચે.
એટલે સાહેબ ગાડી લઈને લેવાય. હાલો હાલો, ગાડી લઈને ફોર વ્હીલ લઈને આયા.
સાલું ઘણા દિવસથી તમને પકડવાની કોશિશ કરતી હતી, આજ તમે પકડી જ ગયા. આજ તો તમારા મોર બોલશે મોર. આ બધાને પેલા બારા કાઢો, પછી અહીંયા મોર બોલાવો, પછી ગાડીમાં નાખો.
લે બધા આમ
એ ઈ શું કરે તું?
એટલે આ ડન કરવાનું, આ જીમ છે.
હાલ હાલ હાલ,
શું થાય છે?
આમ હાલ આમ હાલ આમ હાલ.
આવું કેવાય મેડમ?
અહીંયા ઉભા રહો, આમ ઉભા રહો.
આ ઓય બાપા ઓય.
તો મોટો ગુંડો છે, એને આંકો લાય તો અને મોર લાય.
સાહેબ મારતા.
હા નહીં મારું, તારે ખાલી મોર
સાહેબ ની બેન હે.
અલા બે સાહેબ, બે મારતા બે બે બેન, આ બેન બેન આ બેન થોડું જાજુ લઈ ગયો, જાવા દ્યો.
નથી દેખાતું તને? રે હવે દેખાશે તને. હો
મને મારો બાપા મારશે તે મારો
ચાલુ રિશ્વત ની વાત કરીશ તું? હા લે લે,
જાવા દ્યો ને બેન.
મારો અને મારો.
ઓ આ ઓય ઓય બાપા.
ઓય મારો માં, મારો માં.
એ મારો માં
મારતા નથી, સિક્કા મારે સિક્કા.
અય સાહેબ, સાહેબ,
પિતાને કોઈ દી આવે જાય.
સાહેબ, આની ભૂલ થઈ જાય, આની ભૂલ થઈ જાય સાહેબ.
ભૂલ વારી ના.
હા સાહેબ, મારી ભૂલ થઈ જાય, મારી આની મારી ભૂલ, મારી
શું કીધું?
આને કરી ભૂલ આને.
આને આને મેડમ
હા
બધાની ભૂલ છે, બધાની.
આને કે આમ બગડવાનું
ઉપર ચડો બધાય.
આયા તો
લે બધા
ક્યાં હાલ આવતો રહો.
ચાલુ કર,
બોલો તો
ચાલુ કર.
બોલે
તમે સેમ વાત
સડી ગયો, સડી ગયો તો સડી ગયો ને ભલા માણસ.
સડી ગયો.
તાર ના આવતું રહેવા.
મેડમ ભૂલ થઈ જાય, 30 40 બસ કઈ મનાવે જ નહીં.
ભઠ્ઠા ભઠ્ઠા પ્રોગ્રામ કરશે.
રીંગણાનો રીંગણાનો.
રીંગણાનો.
ઓળો કરો ઓળો ભાઈ, કે આ દારૂ ન પીવાય, નહીં પીવાય.
હા, નહીં પીવાનું કોઈ દી નહીં.
બધાને અંદર નાખો ગાડીમાં.
હાલો સાહેબ, આપણે હાટું ગાડી લાયા.
રામ રામ સાહેબ.
અય સાહેબ, ગાડી લાયા.
બસ બસ, બેજા
રામ રામ.
નાની નો લાગે, નાની છે, મોટી
બેજા અંદર, અંદર બેસ, બેજા અંદર.
કેટલું ભાડું? ભાડું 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 સાહેબ.
ભાડું નહીં, મફતમાં.